અધિક નિવાસી કલેક્ટર NR ધાંધલની અધ્યક્ષતામાં આયોજન ભવન ખાતે નિર્મળ ગુજરાત 2.0 અભિયાનને વધુ અસરકારક બનાવવા એક દિવસીય જિલ્લા કક્ષાની તાલીમ યોજાઈ હતી. ભારત સરકારે વર્ષ 2026 સુધીમાં તમામ શહેરોને કચરા મુક્ત શહેરો બનાવવાના ઉદ્દેશ્ય સાથે સ્વચ્છ ભારત મિશન અર્બન 2.0 લોન્ચ કર્યો છે. સ્વચ્છ ભારત મિશન અર્બન ગુજરાત અભિયાન હેઠળ નિર્મળ ગુજરાત 2.0ને વધુ અસરકારક રીતે અમલમાં મૂકવા તેમજ સ્વચ્છ સર્વેક્ષણ 2024ની જોગવાઈના આયોજન, અમલીકરણ અને અસરકારક કામગીરી બાબતની સફળ પ્રયાસના ભાગરૂપે ભરૂચ જિલ્લા કક્ષાની આયોજન ભવન ખાતે અધિક નિવાસી કલેક્ટર NR Dhandhal અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક નૈતિકા પટેલની ઉપસ્થિતિમાં એક દિવસીય તાલીમ યોજાઈ હતી, જેમાં તાલીમના અર્બન વેસ્ટ મેનેજમેન્ટ સેન્ટરના ટીમ લીડર વિનય પટેલ અને SEPT યુનિવર્સિટીના સેન્ટર ફોર વોટર એન્ડ સેનિટેશનના જય શાહ તેમજ RCM regional કમિશનના અધિકારીઓ દ્વારા જિલ્લાની ચારેય નગરપાલિકા, તમામ પ્રાંત, તમામ તાલુકાના મામલતદારોને અને તાલુકા વિકાસ અધિકારીઓ તેમજ કર્મચારીઓને નિર્મળ ગુજરાત 2.0ની ગાઈડલાઇન, સ્વચ્છતાના મુખ્ય મુદ્દાઓ, વેસ્ટ મેનેજમેન્ટ, આ પ્રોગ્રામ અંતર્ગત સરકાર દ્વારા આપવામાં આવતી ગ્રાન્ટ, નિર્મળ ગુજરાત 2.0 અને સ્વચ્છ ભારત મિશન અર્બન માટે સરકાર દ્વારા સર્વેક્ષણ બાદ ભવિષ્યમાં આપવામાં આવતા ફંડની પોસિબિલિટીઓ, આવનારા વર્ષમાં સ્વચ્છતા અંગે થનારી કામગીરીનું પ્લાનિંગ, નગરપાલિકાઓનો હાલનો પ્રોગ્રેસ અને સ્ટેટસ, આવનારા સમયમાં નગરપાલિકાઓને ODF plus, ODF plus plus અને GFC water plus certificate target, reporting mechanism, solid અને લિક્વિડ વેસ્ટ મેનેજમેન્ટ, સ્વચ્છતા કર્મચારીઓ માટે PPE kit સહિત સેફટીના સાધનો, નગરપાલિકાઓ દ્વારા શહેર અને નગરપાલિકા વિસ્તારના 10 કિલોમીટર વિસ્તારના ગામોમાંથી કચરો એકત્રિત કરવાની વ્યવસ્થા અને તેને રિસાયકલિંગ કરી જુદા જુદા ક્ષેત્રે ફરી વપરાશ અંગે તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમમાં તમામ પ્રાંત ઓફિસર, કાર્યપાલક ઇજનેર, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી, તમામ તાલુકાના મામલતદારો, તાલુકા વિકાસ અધિકારીઓ અને જિલ્લાની ચારેય નગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સ્વચ્છ ભારત મિશન 2.0 અને નિર્મળ ગુજરાત 2.0 અંતર્ગત આજ રોજ ભરૂચ જિલ્લાની એક દિવસીય વર્કશોપનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં સરકારશ્રીના જુદા જુદા વિભાગોને સાંકળી અને એમને પણ તાલીમ આપવામાં આવી રહી છે. સ્વચ્છ ભારત મિશન 2.0 અને નિર્મળ ગુજરાત 2.0ના હેતુઓ અને એમાં કઈ રીતના વધારે સારી કામગીરી થઈ શકે તેનો સર્વગ્રાહી ખ્યાલ મેળવવા માટે ભરૂચ જિલ્લાના તમામ અધિકારીશ્રીઓ, વર્ગ 1, 2ના અધિકારીશ્રીઓ, નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીઓ, સેનેટરી ઇન્સ્પેક્ટરશ્રીઓ, સિટી મેનેજરશ્રીઓ તમામનું આજે આખા દિવસની એક તાલીમનું આયોજન કરેલ છે. સાથે સાથે નગરપાલિકા દ્વારા ઝીરો વેસ્ટ ઇવેન્ટનું પણ આયોજન કરેલ છે.